પાદરા શ્રીમાળી સોની સમાજ ધ્વારા ચૈત્ર માસમાં માતાજીની નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન પાદરા ખાતે કરવામાં આવ્યું. ચૈત્ર માસમાં માતાજીની આરાધનાનું ખૂબ જ મહત્વ હોય, તેથી અનેક સ્થળોએ નવચંડી યજ્ઞ સહિત હવન અને ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ત્યારે પાદરા ખાતે છેલ્લા ઘણા વર્ષોથી પાદરા નગરમાં રહેતા શ્રીમાળી સોની સમાજ દ્વારા નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ પાદરાના શ્રીમાળી સોની સમાજ દ્વારા પાદરાના ખત્રી મહારાજના મંદિર ખાતે માતાજીની ભવ્ય નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાદરામાં વસતા શ્રીમાળી સોની સમાજના બાંધવો મોટી સંખ્યામાં નવચંડી યજ્ઞનો લાભ લીધો અને ધન્યતા અનુભવી હતી.
તુળજા ભવાની માત કી જય. શ્રી પાદરા શ્રીમાળી સોની સમાજ છેલ્લા ઘણા વર્ષોથી ચૈત્ર માસની અંદર શ્રી નવચંડી યજ્ઞનું આયોજન કરે છે અને આ વર્ષે પણ માતાજીના રૂડા આશીર્વાદથી શ્રી નવચંડી યજ્ઞનું આયોજન સમાજ દ્વારા કરવામાં શ્રી પાદરા ખત્રી મહારાજના મંદિરે આયોજન કરવામાં આવ્યું છે અને સારો સમાજ એકત્રિત થઈ માતાજીના રૂડા આશીર્વાદ મેળવવા માટે એકત્રિત થયેલ છે અને માતાજીના ચરણોમાં એવી એવી પ્રાર્થના કે આવા નવા રૂડા આશીર્વાદ સમાજ ઉપર રહ્યા કરે એવી પ્રાર્થના. તુળજા ભવાની માત કી જય.